નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કીના નાદ સાથે વડગામ રાધા કૃષ્ણ મંદિરે ભક્તોની ભીડ જામી. આજે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી છે, ત્યારે વડગામ ખાતે ભગવાન કૃષ્ણના મંદિરમાં માનવ મહેરામણ દર્શન કરવા ઉમટી પડે. ત્યારે સમગ્ર ભારત વર્ષમાં આજે અનેક જગ્યાએ કનૈયાના જન્મદિવસની ઉજવણી કરાઈ રહી છે. વડગામ ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિરે વર્ષોથી શ્રાવણ વદ આઠમના દિવસે લોકમેળો ભરાય છે. આજે વડગામ તાલુકા સહિત આજુબાજુના દૂર દૂરથી જિલ્લાના લોકો વડગામ ખાતે શ્રાવણીય આઠમના મેળામાં ભક્તો અને લોકો રાધાકૃષ્ણના દર્શન કરી લોકમેળાનો લાવો લીધો હતો. વડગામ ખાતે બ્રાહ્મણી માતાજીના મંદિરથી સરકારી રેફરલ સુધી વડગામ જૂના બસ સ્ટેશનથી રાધાકૃષ્ણ મંદિરે જવા રવાના થયા હતા.
જન્માષ્ટમીનો પર્વ આપણા સમગ્ર દેશભરની અંદર શ્રી કૃષ્ણ જન્મોત્સવની ખૂબ લાગણીભર અને ખૂબ આનંદભર ઉજવણી કરવામાં આવે છે. આજે વડગામની અંદર પણ દર વર્ષે શ્રી રણછોડજી મંદિરની ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને સાથે સાથે વર્ષોથી લોકમેળાનું પણ આયોજન કરવામાં આવે છે, જેની અંદર સમગ્ર વડગામ તાલુકાના વડીલો, માતાઓ, બહેનો, ભૂલકાઓ બહુ આનંદથી જ આ મેળાની અંદર જોડાય છે. આજે પણ વિવિધ શેરીઓની અંદર, વડગામની વિવિધ શેરીઓની અંદર મટકી ફોડનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે. ફરીથી સમગ્ર ગ્રામજનોને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
જન્માષ્ટમી પર્વની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આમ તો જન્માષ્ટમી પર્વની ઉજવણી વડગામ મુકામે અમે જ્યારે સમજણા થયા એ સમયથી ઉજવવામાં આવે છે. લગભગ 50 વર્ષ તો મને ખ્યાલ છે થઈ ગયા હશે અને એની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રીતે ઉજવણી વડગામ તાલુકામાં થઈ રહી છે. આજુબાજુના ગામના લોકો, તાલુકા મથકના, તાલુકા બહારથી પણ લોકો આજે રાધાકૃષ્ણ મંદિરમાં દર્શનાર્થે અને જન્માષ્ટમી મેળાનો આનંદ લેવા માટે દર વર્ષે જેમ ઉમટ્યા છે આજે, અને ખૂબ ભાવપૂર્વક લોકો આજે મેળાનો આનંદ લઈ રહ્યા છે અને જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી રહ્યા છે.
શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી. આ દિવસે સમગ્ર વિશ્વ ભારતમાં અને તમામ ગામડાઓની અંદર એ જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવાતો હોય છે અને સાથે સાથે કેટલાય સ્થાનો ઉપર મેળો ભરાતો હોય છે. મેળો એટલે શું? તો મેળે મેળે આવવું અને મેળે મેળે જવું. ત્યારે આ મેળાની અંદર તમામ લોકો એ દૂર દૂરથી આવી પોતાનો રોજગાર માટે થઈ અને સ્ટોલ નાખી અને એ વેપાર કરતા હોય છે. સાથે સાથે ગામના લોકો એ જન્માષ્ટમીના ઉત્સવ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરે છે, અર્ચના કરે અને સાથે સાથે એનો શણગાર કરી અને એ સાંજના બધા ભેગા મળે છે અને મટકી ફોડનો કાર્યક્રમ કરતા હોય છે.
જય શ્રી કૃષ્ણ. આજે સમગ્ર ભારત દેશની અંદર કૃષ્ણ જન્મ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે વડગામની અંદર પણ ભગવાન કૃષ્ણનું જે મંદિર છે એ વર્ષોથી અહીંયા મેળો પણ ભરાય છે અને કૃષ્ણની જન્મોત્સવની ઉજવણી પણ થાય છે. તો સમગ્ર વડગામની ધર્મપ્રેમી જનતાને અમારા સર્વ ભાઈઓ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ છે.
વડગામ ગામમાં રાધાકૃષ્ણ મંદિર ઘણા વર્ષોથી આવેલું છે. પહેલાં આ મંદિર ઘર મંદિર હતું. હવે આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો ઘણા સમયથી અને ત્યાં રાધાકૃષ્ણનો જન્માષ્ટમીના દિવસે બહુ સરસ મેળો ભરાય છે. આગલા દિવસે શીતળા સાતમનો મેળો હોય છે, એટલે એ શીતળા સાતમના મેળામાંથી દરેક વેપારીઓ, ભાઈ બહેનો બધા અહીંયા આવતા હોય છે. એ સિવાય પણ દૂર દૂરથી ગામની બધી ઘણી બધી પબ્લિક આ મેળામાં આવતી હોય છે અને અવારનવાર રાધાકૃષ્ણના દર્શન કરી પોતાનો સંકલ્પ કરતા હોય છે, મનોકામના પૂર્ણ થતી હોય છે અને આ રીતે આ ગામનો વહીવટ તથા મંદિરનો વહીવટ સારી રીતે ચાલતો હોય છે.